S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
વર્લ્ડ પોલિટિક્સમાં ભારતીય મૂળની મહિલાઓનો દબદબો. એક તરફ અમેરિકાના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પે રિપબ્લિકન પાર્ટીના સંમેલનમાં જે.ડી. વેન્સને ઉપપ્રમુખ પદના દાવેદાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે તેમની ભારતીય મૂળની પત્ની ઉષા ચિલુકુરી વાન્સ ચર્ચામાં આવી છે. બીજી તરફ જો બાઇડન પણ પ્રેસિડેન્ટની ચૂંટણીમાં હટી જવા પર દબાણ થઈ રહ્યું છે. તેમની જગ્યાએ ભારતીય મૂળના અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસનું નામ ચર્ચાઈ રહ્યું છે. ન્યૂયોર્ક ટાઈમ્સના રિપોર્ટ મુજબ 2013માં યુએસ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવમાં એક જ ભારતીય મૂળના મેમ્બર હતો. હવે 11 વર્ષ પછી અમેરિકન સ્ટેટ લેજિસ્લેટિવમાં 50 ભારતીય મૂળના સભ્યો છે. જેમાં વાત કરીએ તો કમલા હેરિસ. કમલા હેરિસે જાન્યુઆરી 2021માં અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ પદની શપથ લીધી હતી. આ સાથે જ જમૈકન પિતા અને ભારતીય મૂળની માતાની દીકરી કમલા હેરિસ આ પદ પર પહોંચનારી પ્રથમ મહિલા બલકે અમેરિકન અને દક્ષિણ એશિયાની બની હતી. રાજકારણ પહેલા કમલા હેરિસ સેન ફ્રાન્સિસ્કો અને કેલિફોર્નિયાની એટર્ની જનરલ રહી ચૂકી હતી. જો કે બાઇડનના પ્રમુખ પદની રેસમાંથી હટ્યા બાદ જ કમલા હેરિસની રાષ્ટ્રપતિ પદની મોટી દાવેદારી બની જશે. ઉષા ચિલુકરી વાન્સ રિપબ્લિકન પાર્ટી તરફથી વાઇસ પ્રેસિડેન્ટના પદના ઉમેદવાર જેડી વેન્સની પત્ની ઉષા તેલુગુ ભારતીય ઇમિગ્રન્ટની દીકરી છે. ઉષાએ પ્રતિષ્ઠિત યેલ યુનિવર્સિટીમાં હિસ્ટ્રીમાં અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ફિલોસોફીમાં માસ્ટર કર્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે પતિ જેડી વેન્સની સફળતા પાછળ ઉષાનું પીઠબળ છે. Nikki Haley. નમ્રતા કૌર રંધાવા ઉર્ફે નિક્કી હેલીના માતા પિતા પંજાબથી અમેરિકા શિફ્ટ થયા અને નિક્કીએ કલમેન્સ યુનિવર્સિટીમાંથી એકાઉન્ટિંગની ડિગ્રી હાંસલ કરી છે. તે સાઉથ કેરોલિનાના ગવર્નર રહી ચૂક્યા છે. રિપબ્લિકન પાર્ટીની રાષ્ટ્રપતિ પદની દાવેદારી રહેલી નિક્કી હાલમાં જ ટ્રમ્પને સમર્થન જાહેર કર્યું છે. શિવાની રાજા. તાજેતરમાં યોજાયેલી યુકેની ચૂંટણીમાં ભારતીય મૂળની ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટી એટલે કે ટોરીઝની કારમી હાર થઈ હતી, પરંતુ તેમની પાર્ટીમાં જ 29 વર્ષીય શિવાની રાજા ચૂંટાઈને આવ્યા છે. લેસ્ટર ઈસ્ટમાં 37 વર્ષ બાદ ટોરીઝને જીતાડનાર શિવાનીના માતા પિતા રાજકોટના છે. યુકેની સંસદમાં ભગવદ્ ગીતા પર શપથ લેનારી શિવાની પાસે ફાર્મા અને કોસ્મેટિક સાયન્સની ડિગ્રી છે. તેણે લંડનમાં પૂર્વ ડેપ્યુટી મેયર અને લેબર પાર્ટીના રાજેશ અગ્રવાલને લગભગ 15,000 વોટથી હરાવ્યા હતા. પ્રિયંકા રાધાકૃષ્ણન. ન્યૂઝીલેન્ડની સરકારમાં મંત્રી બનનારી પ્રિયંકા રાધાકૃષ્ણન ભારતીય મૂળની પ્રથમ વ્યક્તિ છે. ભારતમાં જન્મેલી પ્રિયંકા ભણવા માટે સિંગાપુર ગઈ હતી અને ત્યારબાદ આગળ ભણવા માટે તે ન્યૂઝીલેન્ડ પહોંચી હતી. વર્ષ 2006માં પ્રિયંકાના ન્યૂઝીલેન્ડની લેબર પાર્ટીમાં જોડાઈ. તે 2020થી 2023 સુધી જેસિન્ડા આર્ડન સરકારમાં કમ્યુનિટી એન્ડ વોલેન્ટરી સેક્રેટરીની મંત્રી રહી હતી. હાલમાં તે સાંસદ છે. અનિતા ઇન્દિરા આનંદ. જુલાઈ 2023થી કેનેડિયન ટ્રેઝરી બોર્ડના પ્રમુખ તરીકે કાર્યરત અનિતા ઇન્દિરા આનંદ માતા પિતા તામિલનાડુ અને પંજાબના વતની છે. અનિતા ટોરેન્ટો યુનિવર્સિટીમાંથી માસ્ટર ઓફ લો સહિત ચાર ડિગ્રી ધરાવે છે. નાદિયા વિન્ટો. યુકેની લેબર પાર્ટીના નેતા નાદિયા વિન્ટોમ નોટિંગહામ ઈસ્ટથી 23 વર્ષની ઉંમરે 2019માં પ્રથમ વખત ચૂંટાઈ આવી હતી. આ સાથે જ તે સૌથી નાની ઉંમરની સાંસદ બની હતી. તેના પંજાબી પિતા યુકેમાં શિફ્ટ થયા અને તેની એંગ્લો ઇન્ડિયન માતા સોલિસિટર તરીકે કામ કરતા હતા. આ મહિલા નેતાઓ સિવાય તુલસી ગબાર્ડ, Priti Patel સહિત અનેક ભારતીય મૂળની મહિલાઓ વર્લ્ડ પોલિટિક્સમાં પોતાનું આગવું સ્થાન હાંસલ કર્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.